દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ સાથે વાત કરવી છે દોસ્તો હળવદ તાલુકાના મેરુપર ગામની. આજે મેરુપર ગામના ખેડૂતોને જે ખેતર પર જવા માટેનો જે રસ્તો છે, એટલે કે ગામ તરફથી ખેતરમાં અને ગામ તરફથી હાઈવે તરફ જવાના રસ્તા ઉપર ખાડા ખડીયાના મહા મંડાણ મંડાણા છે. ત્યારે સરકાર દ્વારા કંઈક લોલીપોપ આપવામાં આવ્યો હતો કે અમે આ- અમારી સરકાર આવશે તો તમને પહેલાં તો સારામાં સારો રસ્તો બનાવી દઈશું, મતલબ સુપડા સાફ કરી નાખ્યા છે. આ મેરુપર ગામની ઘટનામાં મેરુપરના યુવાનો અને અ, વિદ્યાર્થીઓ અને પાછા ખેડૂતો શું કહી રહ્યા છે? ગામ કયું અને શું હકીકત છે?
હા સંજયભાઈ, અ, હું મેરુપર ગામનો વતની છું. મારું નામ ભરતભાઈ કરશનભાઈ ખેર છે. અમારું આ જૂનું બાપદાદાનું ગામ વર્ષોથી છે. અમે લગભગ બે હજારની વસ્તી આ ગામમાં ધરાવી છે. લગભગ ઓગણીસો એકાણુંથી આ રોડની માગણી કરતા આવી છે સરકાર આગળ. સરકાર દર ચૂંટણીમાં લોલીપોપ આપી અને જતી રહેશે કે આવતી ચૂંટણી પહેલાં તમને અમે આ રોડ બનાવી દઈશું. નથી આ એરિગેશનનો રોડ છે, નથી એરિગેશનવાળા ધ્યાન દેતા, નથી ગવર્મેન્ટ ધ્યાન દેતી. તો આ રોડ રહ્યો એ જાણે આપણને એવું લાગે કે પાકિસ્તાનમાંથી આવતો હોય ગુજરાતમાં એવું દેખાય છે. ક્યારે આ રોડ ઉપર કોઈ લેતા હોય કે કોઈ આગેવાનો, કોઈ કર્મચારીએ ધ્યાન દીધેલું નથી.
શું હકીકત છે?
મારું નામ યુવરાજસિંહ ખેર છે. હું મેરુપર ગામનો વતની છું. છેલ્લા કેટલાક વર્ષોથી, મારા જન્મ પહેલાં ઓગણીસો ને એકાણુંમાં છેલ્લે આ રોડ અ, બનેલો છે. લગભગ આટલા વર્ષોથી કોઈ પણ જાતનું સરકાર કે કોઈએ આ રોડને ધ્યાનમાં લીધેલ જ નથી. અમારા ગામનું કોઈ પણ જાતની કનેક્ટિવિટી જ નથી. દેશ આઝાદ થયા પછી અમારા ગામનો, મેરુપર ગામનો રોડ જ નથી. આ.